આપણે સરસ્વતીચંદ્રને વાડામાં મોકલ્યો, કહો કે લેખકે મોકલ્યો, પણ લેખક તમે જુઓ કે આયોજનો કેવા કરે છે, રસપ્રદ આયોજનો છે. દ્રશ્યના જે આયોજનો છે એટલા બધા રસપ્રદ છે કે કોઈ વાચક આ કૃતિને છોડી ન શકે. હવે આપણને થાય કે આ વાડામાં શું થશે, આપણને ખબર જ નથી. સરસ્વતીચંદ્રની જેમ જ ભાવકને ખબર નથી કે આ ગામ કોનું ગામ છે. અને હમણાં જ આપણે જોયું કે જ્યારે સરસ્વતીચંદ્ર અંદર ધકેલાયો ત્યારબાદ શું થાય છે કે એકદમ મંદિરમાં થોડી યુવતીઓનું ટોળું આવે છે. હવે આપણને આશ્ચર્ય થાય કે આ ટોળામાં તો કુમુદ છે, જેની સાથે સરસ્વતીચંદ્રની સગાઈ થઈ હતી, એ આ ગામમાં પરણીને આવી છે. એટલે એક વિસ્ફોટ જેવું લાગે આપણને, અરે અહીંયા કુમુદ કેવી રીતે? કુમુદ એની નણંદ છે, સાથે અલગ કિશોરી, એની બહેનપણીઓ છે વનલીલા, કૃષ્ણ કલિકા, આ બધા આવ્યા છે દર્શન કરવા. પણ એમને પૂજારી પેલી માહિતી આપે છે કે તમે બધી છોકરીઓ તો આવી છે, પણ એ કહે છે કે તમે બધા આવ્યા છો, પણ અત્યારે તો રાજા અને દીવાન આ મંદિરમાં ચર્ચા કરવા આવવાના છે, એટલે તમે લોકો એક કામ કરો, અત્યારે વાડામાં જતા રહો. આમ એમને પણ વાડામાં ધકેલે છે. જુઓ, એક પ્રકારનું જિજ્ઞાસા રસને દ્રવતો રાખવો એવા શબ્દો ગોવર્ધન રામે વાપરેલા ને, અહીંયા રસ કેવો જીવતો રહે છે, એ કુતૂહલ સતત આપણને થાય, હવે શું થશે, હવે શું થશે. તમે જુઓ કે અંદર બધી છોકરીઓ ગઈ અને જેવો જુએ છે કે એક છોકરો તળાવના કિનારે હાથ પણ લગભગ અંદર લબડે છે, ચોપડી છાતી ઉપર પડી છે અને આ છોકરો પડી જશે તો અંદર. એક છોકરી તો એમ પણ કહે છે, અને બધાને થાય છે કે આપણે છોકરાને ઉઠાડીએ, ના ના બહારનો માણસ છે, ના ઉઠાડાય. જુઓ તમે, પણ કુમુદને શંકા પડે છે કે આનો ચહેરો સરસ્વતીચંદ્ર જેવો છે.
પણ એ બોલતી નથી કારણ કે નણંદ સાથે છે. હજી તો નવ વધુ છે, બે ત્રણ મહિના જ થયા છે સાસરીમાં આવ્યા, એને કેવી રીતે મળી શકાય? અને જો બંને એકબીજાને મળે, જાગી જાય તો શું થાય? આપણને સતત ચિંતા રહે છે. પણ લેખક એકદમ જ આખી નવલકથામાં કરે છે એમ આપણા કુતૂહલને ત્યાં અટકાવી એકદમ જો હવે શું કરે છે, આ પ્રકરણને ત્યાં અટકાવી દેવાય છે. વાડામાં શું બનશે એ તો આપણને છેક પછી સાતમા પ્રકરણમાં કહેવામાં આવશે. તો વચ્ચે શું થયું? વચ્ચે આ જે ભાગ છે એનું શીર્ષક છે બુદ્ધિધનનો કારભાર. તો બુદ્ધિધનની વાત આવે છે અને બુદ્ધિધનની વાતમાં શું છે કે આ બુદ્ધિધન જે કુમુદના સસરા છે આપણા માટે, હવે આ બુદ્ધિધન અહીંના દીવાન છે. એના પિતાજી પણ પૂર્વે દીવાન હતા, પણ એ મૃત્યુ પામ્યા પછી એ દીવાન પદ પદું સઠરાય, દુષ્ટરાય આ બધા માણસોએ પડાવી લીધેલું અને વર્ષાસન બાંધી આપેલું બુદ્ધિધનના પરિવારને, પણ એ વર્ષાસન પણ ધીમે ધીમે બંધ કરેલું. હવે આ બુદ્ધિધન એક તરફ પિતાના અંતિમ ક્રિયાના ખર્ચાઓ, બીજી તરફ લગ્ન થયા સૌભાગ્ય દેવી સાથે, અને ત્રીજી તરફ અપમાનિત થયો છે, પિતાનું પદ પ્રાપ્ત નથી થયું. આવી એની દશાઓમાં સૌભાગ્યદેવી તો વિચારે છે કે હું ઘરેણાઓ વેચી નાખું પણ તમારી દવા દારૂ કરું, એ તો કહે છે સાસુને. પણ વર્ષાસન બંધ થઈ ગયું એટલે બુદ્ધિધનની માં મળવા જાય છે કે દીવાન જે નવો દીવાન છે એને કે અમારા તમે પૈસા બંધ કર્યા છે એ ચાલુ કરો તો ઘર ચાલે. પણ એ દરમિયાન તો જતી વખતે જ એ ને સમાચાર મળે છે કે આ દીવાન તો સ્ત્રીઓને છોડતો નથી. અને એક દાસી એને કહે છે કે તારી નવી નવી જે વહુ આવી છે ને બુદ્ધિધનની પત્ની સૌભાગ્ય દેવીને, એને જો એક રાત મોકલતું અહીંયા તો આ દીવાન વર્ષાસન ચાલુ કરી આપશે. અને રડતી રડતી બુદ્ધિધનની મા ઘેર જાય છે. બુદ્ધિધનને પ્રસંગ ખબર નથી, પણ મા અપમાનિત થઈ છે એ એણે જાણ્યું એટલે નક્કી કરે છે કે હું કોઈ પણ સંજોગોમાં આ સઠરાઈને, આ દુષ્ટરાઈને હું સીધા કરીશ. આમ વેરની એક કથા શરૂ થાય છે.
અને એ માણસ બુદ્ધિધન પોતાના કુટુંબને લઈને બાજુમાં જે ગામ છે લીલાપુર, એમાં ચાલ્યો જાય છે. આ લીલાપુરમાં જઈને એ થોડું ઘણું વકીલાતનું કામ કરે, ધીરે ધીરે ત્યાંના રાજાના સંપર્કમાં આવે અને બીજી તરફ સુવર્ણપુરનો જે ખરો હકદાર છે ભૂપસિંહ, એને પણ તૈયાર કરે છે. આમ ભૂપસિંહ અને એના પત્ની રાજબા, બુદ્ધિધન એના પત્ની સૌભાગ્યદેવી, આ સૌ ત્યાં મળીને રહે છે. અને આ બુદ્ધિધનને બે સંતાનો થાય છે, પ્રથમ પ્રમાદધન અને પછી અલગ કિશોરી. તો આ દીકરા દીકરીનો બાપ પણ ત્યાં બને છે. અને ત્યાં જે માણસ છે સદાશિવ, એને જ્યારે એના ઘરમાં જ એની પત્નીના ચારિત્ર ભ્રષ્ટતાના કારણે ગામ બદલવાનું થાય છે, એટલે એ લીલાપુરના રાજકાજમાં આગળ વધી જાય છે બુદ્ધિધન. અને ભૂપસિંહ જે દરબાર હતા અને રાજા બનવાના હતા, એ પણ જરા ચરિત્રભ્રષ્ટ થાય છે. તો બુદ્ધિધન એને સાચા રસ્તે લાવવા માટે કેવા છળકપટ કરે છે એ પણ આ ખંડમાં આપણને જોવા મળે છે. પતિ આવો હોવાથી ભૂપસિંહના પત્ની રાજબા એકદમ જ બુદ્ધિધનનો હાથ પકડે છે કે મારો પતિ આવું કરે તો તમે મારી સાથે સંબંધ રાખો. પણ બુદ્ધિધન એ અસ્વીકાર કરે છે. એ કહે છે કે મારી સૌભાગ્ય દેવીને હું અન્યાય કરું, અને એ રાજબાની માફી માગે છે અને રાજબાનું પણ એના માટે માન વધી જાય છે. બે ત્રણ વાર તો રાજબા ગુસ્સે પણ થાય છે. આમ આપણે જોઈએ છીએ કે સામંતશાહી જે ભારત હતું એમાં એવી કેવી ખટપટો ચાલતી, કેવા મનુષ્ય સંબંધો હતા, એની આ નવલકથા બનતી જાય છે. અને મનોહરપુરીમાં એમની નિશાળ જે બનાવી છે એના વખાણ આવે છાપામાં અને આ બધું આવે. અને પછી ભૂપસિંહ સુવર્ણપુર માટે પોતાનો દાવો અંગ્રેજ સરકાર માટે રજૂ કરે છે. અને બીજી તરફ સઠરાઈ જે છે એના કાવા દાવાઓ પકડાઈ જતા સુવર્ણપુરમાંથી એને દીવાન પદેથી દૂર કરવામાં આવે છે અને એ દીવાન પદું બુદ્ધિધનને આપવામાં આવે છે. આમ બુદ્ધિધને જે સંકલ્પ કરેલો કે હું પુનઃ સુવર્ણપુરનો દીવાન બનીશ, એ બની બતાવ્યું. અને પછી જ એણે ગામ બહાર પેલું મંદિર પણ બનાવ્યું અને ભૂપસિંહને એનો હક અપાવ્યો. અને આ રીતે લીલાપુરથી કથા પાછી આપણે ત્યાં સુવર્ણપુરમાં આવે છે. અને આ એમનો ઇતિહાસ હતો કે કઈ રીતે એમણે બુદ્ધિધને પોતાનું આખું રાજકારભાર પાછું મેળવ્યું, પોતાનો હક પાછો મેળવ્યો અને કઈ રીતે દુરિત તત્વોને નો સંઘર્ષ કર્યો. એના છ સાત પ્રકરણો પછી આપણે પુનઃ પાછા પેલા વાડા પાસે આવી જઈએ છીએ. જો આ રીતે એમણે વાર્તાની સંયોજના કરી છે. એટલે એકદમ જ હવે પાછા આપણે વર્તમાનની ક્ષણમાં આવીએ અને બુદ્ધિધન અને ભૂપસિંહ વાતો કરતા હોય છે, બુદ્ધિધનનું ધ્યાન જાય છે અને મૂર્ખદત્તને પૂછે છે કે વાડામાં કોઈ છે? એટલે બુદ્ધિધન કહે છે કે બુદ્ધિધનને મૂર્ખદત્ત કહે છે કે હા, એક મહેમાન આવ્યા છે. તો એની પાસે જાય છે અને હવે સરસ્વતીચંદ્ર ઊભો થાય છે અને સરસ્વતીચંદ્રનું નામ પૂછે છે તો નવીનચંદ્ર, ક્યાંથી આવો છો? દૂરથી. જરા જવાબો આડાઅવળી આપે છે, પણ એમને રસ પડે છે. અંગ્રેજી આવડે છે? તો કે હા. કારણ કે ખરેખર તો આ માણસ સ્નાતક થયા પછી આપણે જાણીએ છીએ મુંબઈમાં વકીલાત પણ કરી છે, અંગ્રેજી ઉપર સારી પકડ છે, કવિતાઓ લખે છે. આવો છોકરો મળી જાય સુવર્ણપુરમાં કામ કરવા તો તો ઘણું સારું. એટલે એ કહે છે કે તમે મારા ઘેર આવો આજે જમવા માટે. તમે જુઓ, દૂરથી કુમુદ એને જોઈ રહી છે, ઝાંખું પાંખું એને થાય છે કે આ સરસ્વતીચંદ્ર છે. આમ તો સરસ્વતીચંદ્રને બહુ મળાયું નહોતું, પણ એકવાર રત્નનગરી આવેલો છે, પત્ર વ્યવહાર કરેલો છે સગાઈ થયા પછી એકવાર મળ્યા છે, એટલે એને એમ થાય છે કે છે તો સરસ્વતીચંદ્ર જ, ભલે નક્કી આ નવીનચંદ્ર પોતાને કહેતો હોય. એટલે એ નવીનચંદ્રને હવે બુદ્ધિધનના ઘરનું આમંત્રણ મળે છે જમવાનું, અને એ ત્યાં જમવા જાય છે. અને પછી તો કામકાજમાં મદદ કરે છે. એને નોકરી જોઈતી નથી, એને બહુ પડી નથી સરસ્વતીચંદ્રને, પણ એને થોડો સમય પસાર કરવો છે, થોડા અનુભવો લેવા છે, મુંબઈ સિવાયનું ગુજરાત કેવું છે એ જાણવું છે, આપણા સામંતી રજવાડાઓ કેવા હતા, એને આ બધી ખટપટી જુએ છે બુદ્ધિધનની, પણ એને બહુ રસ નથી પડતો. પણ છતાં એ થોડી ઘણી મદદ કરે છે. એને હજુ ખબર જ નથી કે પ્રમાદધનની પત્ની કુમુદ છે. ધીરે ધીરે એને ખ્યાલ આવે છે. એ જ્યારે જાય છે અને પછી તો એવું બને છે કે ત્યાં એને રોકાવાનું પણ એકવાર બન્યું.
અને આ પ્રસંગ નવલકથાનો અદ્ભુત પ્રસંગ છે. અને કેવી રીતે આ પ્રસંગોની જમાવટ અને એમાં વિવિધ રસો એ કેવી રીતે મૂકે છે એ જોવા માટે તમે જુઓ કે આ બુદ્ધિધનની પુત્રવધુ કુમુદ, એને વારે વારે સરસ્વતીચંદ્ર યાદ આવે છે. સરસ્વતીચંદ્રને લખેલા પત્રો એ સાહસ કરીને સાસરીમાં લાવી છે, સાચવી રાખ્યા છે. એટલું જ નહીં, છેલ્લા પત્રમાં તો લખાયેલી એક કવિતા છે એ પોતે કંચુકીમાં જ રાખે છે, છાતી પાસે જ. પ્રિય રમ્ય વિભાવરી શશી જતા પ્રિય રમ્ય વિભાવરી, ચંદ્ર ચાલ્યો જાય પછી હે રાત્રિ તું દુઃખી ના થઈશ. જુઓ, શશી ચંદ્ર પોતે, અને દુઃખી ના થઈશ, પણ કોઈ પ્રભાકરના સૂર્યનો મનમાનીતા પ્રભાકરનો હાથ પકડી લેજે. આવું જે કાવ્ય લખેલું એ કાવ્ય એણે સાચવી રાખ્યું છે. પણ એને તો પ્રમાદધન મળ્યો, અને આ પ્રમાદધન તો બુદ્ધિધનનો બગડેલો દીકરો છે. એને વ્યસનો છે, એને સ્ત્રી મિત્રો છે જેની સાથે એને શરીર સંબંધ છે. કૃષ્ણકલિકા, પદ્મા, આ બધી એની બહેનપણીઓ છે. એટલે કુમુદને થાય છે કે હું ક્યાં પડી, મારી પાસે નથી હવે ઉત્તમ પુસ્તકો, નથી મારી પાસે સરસ્વતીચંદ્ર જેવો પતિ, એમણે પણ મને છોડી અને જે મળ્યો એ આવો મળ્યો. એટલે એ મન મનાવ્યા કરે છે. પણ કૃષ્ણકલિકા સાથેના પ્રમાદધનના સંબંધો ધીમે ધીમે એને ખબર પડી જાય છે અને એ વધારે દુઃખી થાય છે. અને દુઃખી થાય છે ત્યારે એને થાય છે કે હું શું કરું? એટલે આખો દિવસ પ્રમાદ ધન મુજ સ્વામી સાચા એવું ગીત ગાયા કરે. એ મનને સ્થિર રાખવાની કોશિશ કરે છે, પણ હૃદયનો પુરુષ હૃદયમાંથી ખસતો નથી, એ તો સામે જ છે ઘરમાં. અને બીજી તરફ એ ઘણા પ્રયત્નો કરે છે. આમ નવલકથામાં એક વ્યક્તિ ચેતના પણ ઝીલાય છે. અને આ રીતે આપણે પેલા મહાકાવ્યોથી દૂર થતા જઈએ છીએ. રામચંદ્રનો ગૃહત્યાગ પિતાની આજ્ઞા માટે હતો. સરસ્વતીચંદ્રનો ગૃહત્યાગ પિતા સામે પોતાનું પણ કંઈક વિશ્વ છે એની માગણી કરવા માટે હતો. એટલે આ એક નવો જે આપણા સ્નાતકનો પોતાના હક માગવાની વાત. અને એ જ રીતે સીતા પણ તમે જુઓ, મહાકાવ્યનું પાત્ર નથી, સંસ્કારી છે, પણ છતાં એના મનમાંથી તો સરસ્વતીચંદ્ર ખસતો જ નથી. એને થાય છે કે હું આ પત્રો રાખું છું ને એ ખોટું છે, આ ના રખાય, હું કોઈની પરિણીતા છું. એટલે એકદમ બધા પત્રો ભેગા કરી બાળી મૂકે છે. પણ બાળી મૂકે છે પછી થાય છે હવે હું શું કરીશ, સરસ્વતીચંદ્ર યાદ આવશે તો શું કરીશ? એટલે તરત જ એ બધા પત્રોની જે રાખ છે એને એક શીશીમાં ભરી દે છે અને એના ઉપર એક પટ્ટી મારે છે, મર્મ વિદારક ભસ્મ. જ્યારે જ્યારે દુઃખ ઉપડે ત્યારે ચપટી ચપટી લેવું. તમે જુઓ કેટલું રોમેન્ટિક રંગદર્શી દ્રશ્ય છે. એક વીસ વર્ષની છોકરી છે, પેલો ત્રેવીસ વર્ષનો સરસ્વતીચંદ્ર છે, પ્રમાદ છે. આ રીતે એને લગ્નેતર સંબંધમાં જવું નહીં, મારા સંસ્કાર છે. અને બીજી બાજુ માણસ છે એટલે આવતા વિચારો, આ બંનેની મથામણ છે. અને એ એની વચ્ચે એને એમ થાય છે કે સરસ, આમ તો જ્યારે સસરાએ ઘેર આવવાનું કહેલું ને સરસ્વતીચંદ્રને પેલા મંદિરમાં, ત્યારે જ લેખકે એક વાક્ય લખેલું કે કુમુદની ચિત્તવૃત્તિને ગમ્યું, પતિવૃત્તિને ના ગમ્યું. એને થાય છે કે સારું, મારા ઘેર આવે તો બિચારો ખાય, ક્યાંથી નીકળ્યો હશે, ક્યાં રહેતો હશે, હવે શું હશે એનું જીવન, એટલે ભલે ને રહેતો. પણ બીજી બાજુ એની પતિવૃત્તિને ના ગમ્યું. આમ જે દોલાયમાન થતું એક પાત્ર, એક રસપ્રદ પાત્ર આપણી સામે આવી ગયું ગુજરાતનું. અને એટલા માટે જ આપણે જાણીએ છીએ કે એ જમાનામાં કેટલાય પોતાના દીકરીના નામ પણ કુમુદ રાખેલા. અહીંયા આપણે હવે ત્રીજા ભાગમાં જઈશું.